દેવભૂમિ દ્વારકામાં આશા વર્કર તરીકે ફરજ બજાવતી બહેનો કામના ભારણથી હવે ત્રસ્ત થઈ ગઈ છે. તેમનું કહેવું છે કે ઓનલાઈનની વધારાની કામગીરીનું ભારણ પણ આશા વર્કરો પર નાખવામાં આવ્યું છે, જેને કારણે બહેનો માટે કામગીરી મુશ્કેલરૂપ બની રહી છે. તેથી આશા વર્કર બહેનોએ તેમની આ મુશ્કેલીના નિરાકરણ માટે એક જૂથ થઈને પ્રાંત અધિકારી તેમજ તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ તેઓના આવેદનપત્રનો અસ્વીકાર કરવામાં આવતા આશા વર્કર બહેનો રોષે ભરાઈ હતી અને પ્રાંત કચેરીના પટાંગણમાં જ રામધૂન બોલાવીને ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો.
અને અમે આજે અહીંયા બ્લોક હેલ્થ ઓફિસે આવ્યા અમારી, તો અમને જોઈને જે અધિકારી હાજર હતા ને એ અહીંયા પગથિયા અમે તો હજી ચડ્યા ત્યાં જ તે એ લોકો નીકળી ગયા કે હવે તમે અહીંયા શું કરવા આવ્યા છો? આવેદનપત્ર સ્વીકારવાનું તો ઘરે ગયું, પણ આ અમને જોઈને જ વયા ગયા છે. એટલે કોઈએ અમારું આવેદનપત્ર સ્વીકાર્યું નથી.
તમારી રજૂઆત શું હતી?
અમારી રજૂઆત એટલી હતી કે ઓનલાઈન કામગીરી અમે કરશું નહીં.
પ્રાંત અધિકારી અહીંયા આવ્યા છે, અહીંયા અમે નિવેદન પત્ર લઈ લીધું છે. અમે અહીંયા બ્લોકમાં આવ્યા છે, કોઈ જાતના અધિકારી અહીંયા છે નહીં. હતા છતાં તો એ અહીંયાથી વયા ગયા છે. આટલું કહીને ગયા કે અહીંયા શું કરવા આવ્યા છો, અને ફોનથી કીધું હતું તો એ લોકો ફોનથી કંઈ જવાબ દેતા નથી.
તમારી માંગણી શું હતી?
અમારી માંગણી એ છે કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી ને જેટલું કામ કરી છે અમે એટલો અમને પગાર મળતો નથી.
કયા સાહેબ આવ્યા હતા અને તમને ટેલિફોનિક વાતચીત કરી તો શું કીધું એમના? કોઈ અધિકારી આવેદન લીધું કે
નહીં, કોઈ જાત કોઈ અધિકારી હતી ને કોને આવેદન લે, કોઈ હતું જ નહીં અહીંયા. અમે બધી આશા ગ્રુપ બધી છે, બાકી કોઈ અધિકારી અહીંયા કોઈ નથી.
કોણ આવ્યું હતું અધિકારી કે કોઈ વાતચીત થઈ?
કે કે સાહેબ વાચર્ય કરીને છે ને હતા અહીંયા.